કૌરવ કુળ એવું સુંદર કુળ છે કે જેમણે મનુષ્ય માત્રને ખૂબ દિવ્ય બે ભગવત પ્રસાદી આપેલી છે. પ્રથમ પ્રસાદી એ છે કે શ્રીમદ ભગવદ્ ગીતા અને દ્વિતીય પ્રસાદી એટલે કે શ્રીમદ ભાગવત મહાપુરાણ. ભગવદ્ ગીતા કેવી પરિસ્થિતિમાં આવે છે? તો કે હજુ માણસ યુવાન છે, હજુ એણે જીવન જીવવાનું છે, પણ જીવન જીવવા માટે કઈ રીતના જીવવું એ બધી વસ્તુનું જ્ઞાન જે પૂરું પાડે છે એ છે ભગવદ્ ગીતા. એટલા માટે એ વખતે અર્જુનની જે માઇન્ડની સાયકોલોજી હોય છે એ પણ અલગ હોય છે, એના પ્રશ્નો જે હોય છે એ પણ અલગ પ્રકારના હોય છે, ઠાકોરજીના ઉત્તરો જે હોય છે એ પણ અલગ પ્રકારના હોય છે. ભાગવતજીમાં કેવું છે કે હવે માણસે સંસારનું કે સંસારની જીવનનું હવે કોઈ કાર્ય કરવાનું નથી, સાત દિવસમાં હવે એને વિદાય લેવાની છે, પ્રાયશ્ચિત કરવાનું છે. એ વખતે જે સ્પીકર છે અને એ વખતે જે લિસનર છે, એટલે કે શુકદેવજી અને પરીક્ષિતજી, બંનેની કન્વર્ઝેશન અલગ છે. એમાં લિસનર જે છે પરીક્ષિત મહારાજ, એમની પણ સાયકોલોજી બદલાઈ ગઈ છે, એમની પણ એમના પણ ક્વેશ્ચન્સ જે છે એ બદલાઈ ગયા છે. આ ભાગવતજી અને આ ગીતાજીનો મેજર ડિફરન્સ છે. ગીતાજી એ કૃષ્ણ ભગવાન દ્વારા ગવાયેલું સુંદર મજાનું ગીત છે અને ભાગવતજી એ કૃષ્ણ ભગવાન માટે ગવાયેલું સુંદર ગીત છે. સરળ ભાષામાં સમજીએ તો ગીતાજી આપણને જીવતા શીખવાડે છે અને ભાગવતજી આપણને વિદાય લેતા શીખવાડે છે. આ એક મુખ્ય અંતર છે ભાગવતજીમાં ને ગીતાજીમાં. પરંતુ હજુ પણ એની અંદર આપણે જો ઠાકોરજીની કૃપા લઈને જઈએ તો પરસ્પર ઘણી બધી જગ્યાએ સંબંધ આપણને દેખાતો મળે છે.